હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો. મિત્રો, વાગી ગયા છે સાત અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ, નાવા ધોવાનું બાકી છે. તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. એક નવા બ્લોગમાં આપનું સ્વાગત છે મિત્રો. હવે ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો આપણે કરી લઈએ ચા નાસ્તો. પછી જોઈએ આપણે જાગવી એટલે ચા નાસ્તો તો તૈયાર જ હોય છે. ચા નાસ્તામાં છે થેપલા ને ચા ને અથાણું. તો કરી લઈએ મિત્રો ચા નાસ્તો અને પછી થોડીક કસરત કરવી પડશે. કસરત કરી નાખી પછી મળીએ મિત્રો. હવે આપણે થઈ ગયા છીએ રેડી અને હવે આપણે કરી લેવી કસરત. વોલીબોલ વોલીબોલ બનશે ત્યાં સુધી આપણે કસરત કરશું. પછી તો પાછું વોલીબોલ ચાલુ થઈ જાય એટલે કસરતની જરૂર નહીં પડે મિત્રો. મિત્રો, આ પરમ દિવસે વરસાદ પડ્યો એના લીધે આજ તો રાત્રે ખૂબ મજા આવી ધાબામાં સુવાની. એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું, એટલે એકદમ આપણી ઊંઘ પૂરી થઈ. એસીમાં હુવી કે પંખા નીચે હુવી કે કૂલર ચાલુ કરીને હુવી એની કરતાં જે ખુલ્લા વાતાવરણમાં ખુલ્લા આકાશ નીચે જે સ્લેબ ઉપર ધાબા પર જે અથવા ફળિયામાં જે હુવાની મજા આવે ને એવી મિત્રો એસીમાં કે કૂલર નીચે પંખા નીચે મજા આવે નહીં. ઓલું તો તમે સવારે ઉઠો ને ત્યારે તમારી ઊંઘ એકદમ પૂરી થઈ ગઈ હોય અને શરીર પણ એકદમ રિલેક્સ થઈ ગયું હોય. એટલે આપણે તો ભાઈ બને ત્યાં સુધી ખુલ્લા વાતાવરણમાં જ સૂવા માંગીએ છીએ અને ટેવાયેલા છીએ અને આપણને પછી ઊંઘ આવી જાય છે અને મજા આવે છે. તો હેલો મિત્રો, મિત્રો વાગી ગયા સાડા આઠ અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે પોતું કરવાનું જ ઘરમાં. એટલે કે કાં તમે બહાર જાઓ અને કાં બહાર બેહો અને કાં બજારમાં જાઓ. તો આપણે હવે છે ને સામે સરસ મજાનો બજારમાં પવન આવે છે, તો ખાટલી લઈને જતા રહીએ બજારમાં. મળવી પછી બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા સાડા બાર અને આજ તો આપણે બહાર ગયા જ નહોતા, કારણ કે બહાર સામે શેરીમાં તમે જોયું હતું ખાટલો નાખીને સરસ મજાનો પવન આવતો ત્યાં બેઠા હતા અને મોબાઈલ જોતા હતા. હવે સાડા બાર થઈ ગયા, જમવાનું આપણે તૈયાર થઈ ગયું છે. હવે જમવામાં શું બનાવ્યું એ જોઈએ મિત્રો. આ જમવામાં છે દમાલું, પાપડ, રોટલી, રસ, અથાણું બધું તૈયાર થઈ ગયું છે મિત્રો. આ આ દમાલું છે અને આની રેસીપી મારી વાઈફે બનાવી છે, એનો video બનાવ્યો છે, તો એ આપણા બ્લોગ ઉપર તમને આપણા ચેનલ ઉપર મળી રહેશે. પણ આપણે આને પાછું શું કહેવી, આખા બટાકાનું ગ્રેવીવાળું શાક, આને દમાલું કહેવાય. એટલે આની જે રેસીપી છે એ આપણા ચેનલમાં તમને કાલે જ તે આ video સાથે તે અલગથી એક video મૂકવામાં આવશે, જે જોઈ લેજો મિત્રો. તો આપણે હવે કરી નાખવી દમાલું સ્વાહા. બ્લોગમાં બન્યા રહી ગયું. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા પાંચ અને આપણે જાગી ગયા છીએ હવે આરામ કરીને. અને આજે પણ તડકો તો પાછો ચાલુ થઈ ગયો છે, ગરમી.
જો મિત્રો, ચા થઈ ગઈ તૈયાર, તો પી લેવી ચા. આપી દો ચા. બા ને ચા પી લેવી મિત્રો. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા આઠ અને હું ઘરે આવી ગયો છું. બહાર ગયો તો પણ આજે કંઈ એવું લોકેશન જોવા ના મળ્યું અને મિત્રો બધા બેસી ગયા હતા, ગપાટે ચડી ગયા હતા, ગપાટા મારતા હતા. તો હવે આઠ વાગી ગયા છે અને ઘરે આવી ગયો છું. જમવાનું થઈ ગયું તૈયાર, તો હવે જમી લઈએ મિત્રો. જમવામાં શું છે? સેવ ટમેટાનું શાક, ભાખરી, દૂધીનો હલવો, માખણ ને દૂધ ને ગોળ ને, વાહ ભાઈ વાહ. તો જમી લઈએ મિત્રો. અને મિત્રો, જો મારા આવા પ્રકારના તમને video પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી આવતા બ્લોગમાં. Good night.